રહ્યા છે, સીધા જઈશું ત્યાં.
નથી. તો આવો આપણે સંકલ્પ કરીએ કે આ વખતે વિસાવદરના મતદાર ભાઈ અને બહેનોને વિશ્વાસમાં લઈને આપણે આ વખતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી કિરીટ પટેલને જીતાડીએ. સંકલ્પ લેવા તૈયાર છો? પડકાર ઝીલવા તૈયાર છો? પડકારમાં હારી ન જવાય એની ચિંતા તમારે કરવી પડશે. કરશો ને? મને વિશ્વાસ છે મિત્રો, મને વિશ્વાસ છે તમારી તાકાતમાં, મને વિશ્વાસ છે વિસાવદરના હોશિયાર મતદાતા ભાઈ બહેનોમાં. એમને એમનું ભવિષ્ય ખબર પડે છે, એમને વિસાવદરની પ્રગતિમાં રસ છે. અને એટલા જ માટે અમે જ્યારે પરમ દિવસે સુરતમાં જે વિસાવદરના આગેવાનો રહે છે એમની જ્યારે મિટિંગ કરી તો લગભગ 8 થી 10 હજાર વિસાવદરના મૂળ જે આગેવાનો એમણે કહ્યું કે અમે જઈશું, એક એક ઘરમાં જઈશું, અમે એક એક ગામમાં ફરીશું, અમે બધાને કન્વિન્સ કરીશું. જ્યારે સુરતથી આગેવાનો અહીં આવીને કામ કરવા તૈયાર છે, એના જ કારણે આજે રઘુભાઈ આવ્યા એ રોકાવાના છે, અમારા નિરંજનભાઈ જાજમેરા આવ્યા એ રોકાવાના છે, દિનેશભાઈ જોધાણી આવ્યા સુરતથી, પૂર્વ ડેપ્યુટી મેયર, એ અહીંયા રોકાવાના છે, ભાઈ શ્રી ભરતભાઈ બોગરા એ રાજકોટથી આવીને રોકાવાના છે. આવા અનેક લોકો એ તમારી સાથે જોડાઈને કામ કરવા માંગે છે. મિત્રો, આવો આપણે તમારે 19મી તારીખે મતદાન કરીને 23મી તારીખે જ્યારે ભવ્ય વિજય સરઘસ ભાઈ શ્રી કિરીટભાઈ પટેલનું, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનું વિજય સરઘસમાં જોડાવા માટે હું આપ સૌને આજથી જ આમંત્રણ આપું છું. આપ સૌ એમાં પધારો એ જ વિનંતી સાથે હું મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી. ધન્યવાદ.